સુરતના કામરેજ તાલુકાના ઉંભેળ ગામ પાસેના બ્રિજ પર પડેલ ખાડો તારવવા જતા ટ્રક ચાલકે કારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. સુરત જિલ્લામાં વરસાદી માહોલને કારણે ઠેર ઠેર રસ્તાઓ બિસ્માર બની ગયા છે અને સતત અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે ખરાબ રસ્તાના કારણે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સુરતના કામરેજના ઉંભેળ ગામે નેશનલ હાઈવેના ઓવરબ્રિજ પર પડી ગયેલ ખાડાને લઈને એક ટ્રક ચાલક દ્વારા ખાડાઓ તારવવા જતા બાજુમાંથી પસાર થઈ રહેલી કારને અડફેટે લીધી હતી, જેને લઈને કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. કારમાં સવાર લોકોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. જો કે ડિવાઈડર હોવાના કારણે કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. કારમાં રહેલ પરિવાર રાજકોટનો હોવાનું અને તેઓ વાપી ખાતે જઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવી હતી અને આ અકસ્માતની ઘટનામાં કારને મોટું નુકસાન થવા પામ્યું હતું. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Kamrej, Surat.
હા, અતુલ અતુલભાઈ અતુલભાઈ પટેલ છે મારું નામ.
ક્યાંથી આવો છો?
અને અમે આવી છીએ રાજકોટથી.
અતુલભાઈ, ગાડીનો અકસ્માત થયો છે, કઈ રીતે અકસ્માત થયો?
આજે આ રોડ ઉપર આટલા બધા ખાડા પડી ગયા છે અને ગાડીને છે ને, અમે તો આ ખાડાના હિસાબે ધીમે ધીમે જ ચાલતા હતા. પાછળથી ખટારાવાળા એ આવતા અને ખાડો તારવવા માટે અમને ઠોકર મારતા ગાડી આખી ફરી ગઈ અને ઢસડીને આ પુલ આડો આવી ગયો ને, એટલે ઢસડીને પુલ સાથે દબાવી દીધા.
ગાડીમાં કેટલા લોકો સવાર હતા? કોઈને ઈજા થઈ છે ખરી?
ગાડીમાં એક મારા મિત્રનું ફેમિલી હતું અને હું હતો.
ઈજા થઈ છે કોઈને ઈજા?
ના, ઈજા મને થોડીક થઈ છે. અહીંયા પેલો ફુગો ખુલી જતા, ગાડીનો ગેરબેગ ખુલી જતા હું દબાઈ ગયો, એટલે કઈ ભટકાણો નથી.
પોલીસ ફરિયાદ થઈ? પોલીસ ફરિયાદ કરી છે?
અને હા, પોલીસ મેં પોલીસ કેસ અત્યારે કરી દીધો છે ગાડી બોલાવીને.
એટલે આ રોડના કારણે જ અકસ્માત થયો છે?
આ રોડના કારણે ખાડા તારવવાથી, અને અમે તો અમારી સાઈડમાં જ હતા, પણ ખટારાવાળાને ખાડો તારવવાથી એને પાછળથી ગાડીને ઠોકર મારી દીધી અને આટલા ખાડાની સ્પીડમાં અમારી ગાડી ધીમે જ ચાલતી હતી.